સાબરકાંઠા વડાલી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી વડાલી નગરના વોર્ડ નંબર ચાર માંગ મેમલ કોલોની માંગ છેલ્લા ઘણા સમયથી પાણીની પાઇપલાઇન લીકેજ છે જેની વારંવાર નગરપાલિકા ખાતે જય સ્થાનિકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી છતાં પણ આજ દિન સુધી પાણીની લીકેજ પાઇપલાઈનનો નગરપાલિકા દ્વારા કોઈ જ ઉકેલ આવ્યો નથી આ બાબતે વોર્ડ નંબર ચારના કોર્પોરેટરને જાણ કરતા તેમજ વડાલી નગરપાલિકાના પ્રમુખને અવારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી પાણીની લીકેજ પાઇપલાઇનનો કોઈ જવણ ઉકેલ આવ્યો નથી આમ વારંવાર રજૂઆત કરવા છતાં સ્થાનિકોને નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈપણ સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી જેમ બને તેમ જલ્દીથી પાણીની પાઇપલાઇન રિપેર થાય તેવી ઉગ્ર લોક માંગ ઉઠવા પામી

લીકેજ આ લીકેજ તો લગભગ છેલ્લા થી સાત મહિનાથી લીકેજ છે તો આ લીકેજ હતું એ વર્ષો તો પહેલા એકાનવે લીકેજ હતું ખાડો ખોદીને ચાર મહિના સુધી તો ખાડો ખોદી રાખ્યો હતો ખાડો પૂર્વક કોઈ આવતું નતું સાધનો આવતા જતા સાધનો અને એક્સિડન્ટનો સંભવ રહેતો હતો સવાઈ મહેનભાઈ તમારો સારું શું નામ તમારું હા આ પાણીનો આટલો વગાડ થાય છે તમે શું કહેવા માંગો તમે નગરપાલિકામાં વડાલીમાં કેટલી વખત કંપ્લેન થાક્યા પણ કોઈ નિકાલ મળતો નથી અહીંયા લીક અહીંયા લીક આગળ લીક કેટલી જગ્યા લીક છે કંપ્લેનનો આલીક થાકી એનું કોઈ નિરાકરણ આવતું નથી આ પાણીનો વેય થાય છે ખોટો એક તો પોણીની મહામારીના અંદર આ બધું કરી દેશું એ ખબર પડતી નથી સગફર નિકાલ આવે એને મને ગુજારીશ અને મોટા પડનો ઉકેલ ને જોઈએ કેટલું બધું પોણી વેળ ભાઈ છે તમે જુઓ એક લોકોના ઘેર પોણી આવતા નથી ચાર ચાર બાયે પાણી આલી વેરો કમ્પલેટ લેવાનો વેરો ના રીતે દાબેગીરી કરવાની અને આ બધા ટખા ગટરો ભરાઈ જવા જવાના બધા પ્રોબ્લેમો એટલે આ બધું સોલ્યુશન જલ્દી આવે એવી પબ્લિકની ડિમાન્ડ છે અને ફટાફટનું સોલ્યુશન એવું કરો જોઈએ આ કેટલા ટાઈમથી લીકેજ છે ફાળુભાઈ ઓછામાં ઓછા એક મહિનાથી લીકેજ છે એક મહિનાથી લીકેજ છે મહિનાથી આગળ પેલા કોર્નર ઉપર ખાલી વાલ નાખવા માટે દોઢ મહિના સુધી ખાડો ગોળી રાખ્યો ચારથી પાંચ ગાડીઓ ખાડામાં પડી લોકો નુકસાન થયો દસ વખત કમ્પ્લેનો કરી દસ વખત બોલાયા આઈન થીગડું મારીને જતા રહો આઈન થીગડું મારીને જતા રહો વારંવાર કમ્પ્લેન કરી તા એ લોકો તો ખાલી કર્યું છે અને મેં ઊંચો પથ્થર મૂકી દો જે લોકો ગાડીઓ લાવવામાં તકલીફ છે આખા રોડ પર મગજ મારી થાય એક જગ્યાએ નથી લીકેજ દસ જગ્યાએ લીકેજ આખા રોડ તો તમે કેટલી વખત રજૂઆત કરી ત્રણ થી ચાર વખત રજૂઆત કરી પેલા રજિસ્ટર ના અંદર લેખિત બી આપેલું છે લેખિત બી આપેલું તો બી કોઈ નીકળ આવતો નથી એમ ઓકે ભાર્ગુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર